બારડોલીની દીકરીએ પોતાના શાળા છૂટ્યા પછીના સમયગાળાનો સદુપયોગ કરી પોતાની આગવી સૂઝબૂઝથી પર્યાવરણલક્ષી માટીના બાળ ગણેશજીની પ્રતિમાનું નિર્માણ કર્યું છે, જે ખૂબ જ દર્શનીય છે. મન હોય તો માળવે જવાય, જો દિલમાં એક સાચી શ્રદ્ધા સાથે કોઈ કાર્ય કરવાની મહેચ્છા જાગે અને તમે તમારા અંદર છુપાયેલી પ્રતિભાને બહાર લાવી અપ્રતિમ કૃતિ તમે દુનિયા સામે લાવો છો, ત્યારે સમાજ અને રાષ્ટ્રને ગર્વ આપો છો. તો વાત કરીએ આવી જ એક હોનહાર દીકરીની, જેણે પોતાની નાની ઉંમરમાં ઘરે બેઠા બેઠા ભણતર પછીના સમયગાળા દરમિયાન સમયનો સદુપયોગ કરી ચિત્રકામ, સિંગિંગ તેમજ હસ્તકળામાં પોતાની નિપુણતા બતાવી છે. આ દીકરીનું નામ છે સાક્ષી કંસારા. ઘરમાંથી જ માતા અને પિતા થકી મળેલા સુસંસ્કાર અને આશીર્વાદથી સાક્ષી ભણતર અને ઇતર પ્રવૃત્તિમાં નિપુણ બની છે. હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે લોકો પર્યાવરણને ભૂલી દેખાદેખીની હોડમાં પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓનું સ્થાપન કરે છે, ત્યારે આ દીકરીએ પોતાની આગવી સૂઝબૂઝથી માટીના બાળ ગણેશજીનું નિર્માણ કર્યું છે, જે ખૂબ જ દર્શનીય છે. આ દીકરી થકી સમાજને પર્યાવરણ અને પ્રકૃતિને જાળવી રાખવાનો પણ એક ઉમદા સંદેશ આપી જાય છે. Hitesh Parikh, Jansakshi news, Bardoli.